ડભોઈ નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ સરિતા સોસાયટીમાં ઉભરાતી ડ્રેનેજ અને વરસાદી પાણીના નિકાલને લઈને રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં સમસ્યાનો હલ આવતો ન હોય. સાથે આ વિસ્તારમાં હનુમાનજી મંદિર પણ આવેલ છે, જેમાં ઘૂંટણસમા પાણી ભરાઈ રહે છે. વરસાદે વિરામ લીધાના 2 દિવસ થયા પણ હજુ સુધી પાણી ઓસર્યા ન હોય, જેને લઈને સ્થાનિક રહીશો અને ભક્તોમાં ભારે રોષની લાગણી ઉદ્ભવી છે. વરસાદી પાણીના નિકાલ અને ડ્રેનેજની સમસ્યાનું પાલિકા યુદ્ધના ધોરણે નિકાલ લાવે તેવી વ્યાપક માંગ ઉઠવા પામી છે. ડભોઈ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સ્થાનિક રહીશો પાલિકામાં રજૂઆત કરે છે છતાં પણ વરસાદી પાણીનો નિકાલ ન થતાં અંતે આંદોલનનો રસ્તો અપનાવવો પડે છે. ત્યારે ડભોઈ હદમાં આવતા સરિતા પાર્ક સોસાયટીમાં, જેમાં વરસાદ રોકાયાના 2 દિવસ બાદ પણ હજુ સુધી પાણીનો કોઈ નિકાલ થયો નથી, સાથે સાથે ડ્રેનેજ ઉભરાવાને લઈને પણ પ્રશ્નો ઊભા થયા છે. ત્યારે ડભોઈ પાલિકા દ્વારા યુદ્ધના ધોરણે વરસાદી પાણીના નિકાલ માટે કાર્યવાહી કરાય તેવી માંગ ઉઠવા પામી છે. સાથે દર શનિવારે આ સોસાયટીમાં આવેલ હનુમાનજી મંદિર ખાતે દર્શનાર્થે ભક્તો આવતા હોય છે, ત્યારે ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવું પડતું હોય, જેને લઈને સ્થાનિક રહીશો દ્વારા નગરપાલિકામાં લેખિત અરજી કરી છે અને વરસાદી પાણીના નિકાલ લાવવા માટે યોગ્ય કાર્યવાહીની માંગણી કરી હતી.
સરિતા નગર સોસાયટીમાં આ પ્રોબ્લેમ છેલ્લા 10-9 વર્ષથી છે. પ્રોબ્લેમ ગટર લાઈનો કન્ટિન્યુ ઉભરાય છે. ગટર લાઈન બીજી વાર બી રિપેર કરવા હોવા છતાં એનો કોઈ પ્રોબ્લેમનો સોલ્યુશન હજુ સુધી આવ્યું નથી. અને આ છેલ્લા કેટલા ટાઈમથી મંદિર ઘૂંટણ જેટલું પાણી અંદર ભરાય છે. શનિવારે કોઈ ભક્તો આવી નહીં શકતા અહીંયા. કેટલા ટાઈમથી કોર્પોરેટર કલ્પેશ તડવીને ફરિયાદ કરવા છતાં કલ્પેશ તડવી આવીને ખાલી જોઈને જતા રહે છે, કરીએ છે, કરીએ છે એમ કઈ ખાલી ટાઈમના વાયદા આપે છે. વિરેનભાઈ શાહને પર્સનલ મેં વિડીયો મોકલેલા છે. એમને કીધું કે આ પ્રોબ્લેમ કેટલા ટાઈમથી છે, પણ વિરેનભાઈ બી જાતે જોવા આવતા નથી. અમે થાકી ગયા છે. કેટલી વાર કીધું છે, પાછળ કોઈ ચાલી બી નહીં શકતું, એટલા ગંદા પાણીમાંથી લોકો પસાર થઈ રહ્યા છે. બીમારી બીમારી બી ઘરે ઘરે છે. લોકો કંટાળી ગયા છે. પ્લીઝ મહેરબાની કરીને આનો નિકાલ લાવો ને તો પછી વોટ લેવા અહીંયા સોસાયટીમાં એન્ટર કોઈ થવું નહીં.